તો ગાઈસ, કોયલ અને સીનુની સાથે સાથે આજ બીજી એક સરપ્રાઈઝ છે. તો આપણી પાસે અને આપણી સાથે લાડ લડાવવા આવી છે એક અંજાન એનિમલ, તમે જોઈ શકો છો. અને બિલ્લીઓમાં ખાસ વાત એ હોય ગાઈસ કે જ્યારે તમે એને ગરદનથી પકડો ત્યારે એ કંઈ પણ કરી શકે નહીં, તમને બટકું ના ભરી શકે, તમને નખુડિયા ના મારી શકે, તમને કંઈ પણ ન કરી શકે. એટલે જ્યારે બિલાડીને પકડો ત્યારે અહીંયાથી પકડો. જો કે આપણે એને તકલીફ નથી આપવી એટલે આપણે એને મૂકીએ, પણ એ આપણા જનેથી જશે નહીં, એટલી માયાળું છે. તો આ છે આપણી નાની સરપ્રાઈઝ. મારી પાસે શું લેવાનું બાકી રહી ગયું હતું? હવે આને ફરસી બાંધવાની ચાલુ કરી દીધી છે ગાઈસ. હવે એને પગમાં અહીંયા તકલીફ છે થોડી ઘણી, સુધાર ઘણો થઈ ગયો છે, હવે એમાં ચિંતા જેવું નથી. અને હવે એને આજે બાંધી છે એટલે થોડી તકલીફ થશે. અને આ જુઓ, આ જુઓ, જુઓ તમે ઓય. ખબર નથી કે મારી પાસે જવાબ કરે. અને આની તબિયત થોડી ઢીલી થઈ ગઈ છે આજે કોયલની, કેમ કે પગે બાંધ્યું છે. અને તમે જોઈ શકો છો ગાઈસ, પગે થોડું ઘણું વાગ્યું છે અહીંયા, તો એને કારણે આપણે એને રેડી નથી રાખી શકતા, બાંધી છે, કેમ કે થોડી નાદાન છે, ગમે ગમે કાંઈક ને કાંઈક વગાડી દેશે.
એટલે આપણે એને પગે બાંધીને રાખી છે. ફર્સ્ટ દિવસ હોવાના કારણે તમે જોઈ શકો છો થોડી હરકતો કરે છે, પણ આ બધા જ અશ્વ માટે જરૂરી હોય છે. કેમ કે નાની ઉંમરમાં તમે એને આ બાંધો એ પછી એની હાઇટમાં, એની મજબૂતીમાં અને લંબાઈમાં અને ઊંચાઈમાં ઘણો ફરક પડી જતો હોય છે. તો જ્યારે પણ તમે તમારા અશ્વને રાખો ત્યારે પગ બાંધીને રાખવા જોઈએ અને 2 કલાક સુધી આવી રીતના ખોરાક ખાશે એટલે થોડો ફરક પડશે. પછી નોર્મલી પોઝિશનમાં લાવી દેશું તો નોર્મલી પોઝિશનમાં એ ઊભા રહેશે અને રાતે આપણે છોડી લેશું. તો 24 કલાકની અંદર આપણે 10 કલાક એને બાંધીને રાખશું, 10 કલાક, 12 કલાક, 24 કલાક, 12-14 કલાક એને છૂટી રાખી દેશું. તો આ છે આપણી કોયલની પ્રતિક્રિયા અને દિવસ જાય એમ સારી એવી મજાની બનતી જાય છે. અને આને શી ખબર શું લેણું છે આજે મારી સાથે, આજ મને મૂકીને જતી નથી ક્યાંય. કંઈ બાકી એ લેવાનું, કંઈ ભાવનું બાકી છે? કેટલી મસ્ત મજાની બ્લેક. ભાઈ આપણે આવી વસેરી લાવવાની છે, ફૂલ બ્લેક. કોઈને વેચવી હોય તો કહેજો, કોઈની પાસે હોય અને આપવી હોય તો આપણે એકદમ આવી ફૂલ બ્લેક કાળી વસેરી લેવાની છે. ખાલી માથે વ્હાઈટ પટ્ટો હશે તો ચાલશે, બાકી આખી ફૂલ બ્લેક જોઈએ છે. ડિમાન્ડ તમારી, વસ્તુ તમારી, પૈસા અમારા. તો જે કોઈને વેચવી હોય ફૂલ બ્લેક વસેરી તો કોન્ટેક કરજો ગાઈસ, મેસેજ કરજો. અમે આવીને જોઈ અને તમને યોગ્ય ભાવતાલ સાથે પરચેસ કરી લેશું. અને જેમ આપણે આને લઈ આવ્યા હતા 400 કિલોમીટર, તો આપણે દૂરી ભલે ગમે એટલી હોય પણ આપણે એને પરચેસ કરી લેશું ગાઈસ. તો કોઈની પાસે હોય ફૂલ બ્લેક વસેરી અને લાઇનની ખબર ન હોય તો પણ વાંધો નહીં, બાલ ભમરીની ચોખ્ખી ના હોય તો પણ વાંધો નહીં, બસ મને ફૂલ બ્લેક વસેરી જોઈએ છે. તો કોઈ પણ વ્યક્તિ પાસે હોય કોન્ટેક જરૂર કરજો. ઓનલી ફોર વસેરી, 12 મંથની અંદર અંદર, 12 મહિનાથી મોટી નહીં. મને 12 મહિનાથી નાની નાની ઉંમરની વસેરી જોઈએ છે, ઘોડી નહીં ચાલે. વસેરી, ઓનલી ફોર વસેરી. અત્યારે એનો ખોરાક ખાઈ રહી છે કોયલ, તો ડિસ્ટર્બ નહીં કરીએ. વિડીયો તો આપણે અવારનવાર બનાવતા રહેશું, પણ આ મહેમાનને શું કરવું મારે એ સમજણ નથી પડતું. ઘણા ટાઈમથી મારા પાછળ પાછળ ફરી રહી છે. અને <coughs> વાત કરીએ આપણે સીનુની. તો સીનુનામાં પણ ઘણો સુધાર છે ગાઈસ, અને હવે સારી મસ્ત મજાની એની હાડ અને મજબૂતી આવી ગઈ છે અને જે પગમાં તકલીફ હતી એ દૂર થઈ ગઈ છે. પણ હજુ આપણે આને ઓછામાં ઓછા 7, 8 કે 10 દિવસ સુધી બાંધી રાખશું અને પછી જ્યારે વરસાદી માહોલ ટળે અને દૂર ભાગે, આપણે પછી એને રાઇડિંગમાં લઈ જઈશું. તો અત્યારે આને હેરાન નહીં કરીએ. 8 એક 10 દિવસ સુધી એને આરામ જ દેશું અને થોડું ઉઘાડું નીકળે પછી એને રાઇડિંગ સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી ભલે એ ખાતી હોય ઊભી ઊભી. અને આ મહેમાનની વિશે શું કહેવું, કાંઈ સમજણ નથી પડતું. તો આવું છે તમારે ઘરે? તમારે ઘરે આવું છે? તમારે ઘરે આવું છે? હાલો અમારા ઘરે. કે અહીંયા રહેવું છે? અહીંયા રહેવું હોય તો દૂધ લેતા આવું હમણાં હો. ખાજો પીજો ને મોજ કરજો. અહીંયા રહ્યો. હા જો, હા જો, સ્ટોપ. ઊભી રે, ઊભી રે, ઊભી રે. આવ, આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયાથી રે. લે, આવતી રે. ભાઈ, ખોટું લાગી ગયું આને. એક બે વાર નાખી ઊંચી કરીને પાછી તો ખોટું લાગી ગયું. આવતી રે, વિડીયો નહીં બનાવતો. હાલ, અહીંયા આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, હાલ. મ્યાઉ મ્યાઉ મ્યાઉ. તો ગાઈસ, આને લાગી ગયું છે ખોટું અને આ પણ મારા ભાઈબંધો જેવી જ છે, જલ્દી ખોટું લાગી જાય, મનાવા જવું પડશે. લે, એ એ ગાંડી, જાંબુ ખા. લે લે, જાંબુ, જાંબુ ખા. જાંબુ નથી ખાઓ? જાંબુ નથી ખાઓ? ભાઈ, અહીંયા પકડીને ઊંચી કરીશ એટલે એમ લાગશે કે મને મારી માએ પકડી. તો મિનાળીના બચ્ચાને એની માં અહીંયાથી જ પકડતી હોય ગાઈસ. તો જો કે અહીંયા કંઈ તકલીફ ન હોય ને મૂકીશું પછી આપણી પાસે આવવાનું ચાલુ કરી દેશે. જો આવી ગયું ને, હવે મારી સંગાત જ ફરશે. લે. તો આ છે મિનાળીની માનો પ્રેમ. આ જ પ્રક્રિયા હોય છે મિનાળીઓમાં અને ભરોસો ન કરવો. ઘરે રાખતા પહેલાં વિચારવું, કેમ કે જંગલી છે, નાના બચ્ચા કે નાના છોકરાઓને બટકા ભરી શકે છે. તો આને જેમ બને છે એમ દૂર જ રાખવી, ઘરમાં ન પાડવી. એના માટે એ બિલાડીઓ અલગ આવતી હોય છે ગાઈસ. આ જંગલી બિલાડી છે અને આનો ભરોસો ન કરવો જોઈએ, કેમ કે જ્યાં નાના બાળકો હોય 12 મહિના 2 વર્ષ સુધીના, એમાંથી દૂર રાખવા, કેમ કે એમના દાંત બહુ ડેન્જર હોય છે ગાઈસ. તમે જોઈ શકો છો, જો આ દાંતથી નાના બાળકોને ઈજા પહોંચાડી શકે છે. તમે જોઈ શકો છો એના દાંત.
તો મળીએ બેટા દૂધ સાથે. હમણાં હમણાં દૂધ લઈ આવું, તને પીવડાવું. હા, અહીંયા રમજે. રમીશ ને? જઈશ નહીં ને? પ્રોમિસ કર, પ્રોમિસ કર, પ્રોમિસ, પ્રોમિસ, પ્રોમિસ. હા, ચલો, અહીંયા રહેશે, નહીં જાય. તો મળીએ બીજા દૂધ સાથે, વિડીયોની સાથે દોસ્તો. અને આ બચ્ચું કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. તો જય હિન્દ, જય ભારત.